પછી ત્યાંથી દૂર જઈને બીજો કૂવો ખોદ્યો. તે કૂવા માટે કોઈ ઝઘડો કરવા આવ્યું નહીં, તેથી તેણે તેનું નામ રહોબોથ રાખ્યું અને કહ્યું, યહોવાએ અમારા માટે આ જગ્યા નક્કી કરી છે. અમે પ્રગતિ કરીશું અને આ ભૂમિમાં અમને લાભ મળશે. ઉત્પત્તિ છવ્વીસ. સ્વર્ગીય પિતા, અમારા માટે જગ્યા બનાવનાર ભગવાન હોવા બદલ તમારો આભાર. જેમ તમે આઇઝેકને શાંતિ અને ફળદાયી સ્થાન સાથે આશીર્વાદ આપ્યો છે, તેમ હું પૂહું છું કે તમે દરવાજા ખોલો અને તમારી ઈચ્છા અનુસાર મારા માટે વિકાસ કરવા માટે જગ્યા બનાવો. મને પડકારોનો સામનો કરવા માટે મદદ કરો અને જ્યારે અન્ય લોકો મારી વિરુદ્ધ લડે ત્યારે થાકી ન જાઓ. મને તે સ્થાન પર લઈ જાઓ જ્યાં તમારી શાંતિ શાસન કરે છે અને કોઈ ઝઘડો નથી. મારા હાથના કાર્યોને આશીર્વાદ આપો અને તમે મારા માટે જે ભૂમિ પ્રદાન કરી છે તેમાં હું ફળદાયી થાઉં. હું મારા જીવન પર તમારું વચન જાહેર કરું છું કે તમે મને જે હેતુ માટે બોલાવ્યો છે તેના વિકાસ, વિકાસ અને પરિપૂર્ણ કરવા માટે તમે જગ્યા બનાવી રહ્યા છો. ભગવાન, તમારી જોગવાઈ અને વફાદારી માટે આભાર. ઈસુના નામે હું પ્રાર્થના કરું છું. આમીન.